તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, મેસી ગોળ મોળો દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથેનું ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર તમને મળી જશે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી હું આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ ગોળ મોળો. મોડલની વાત કરું તો ઓગણીસો છન્નુંના મોડલનું આ ટ્રેક્ટર, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. એન્જિન સારું છે, એંસી ટકા જેવું એન્જિન, હાઇડ્રોલિક પણ સારું અને ગેર પણ કમ્પ્લેટ. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતાં ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર પણ નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, સાવ નવા ટીપટોપ કન્ડિશનમાં, સોએ સો ટકા ટાયર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં અને સારું સાચવેલું કમ્પ્લેટ આખું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે. બાકી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ટ્રેક્ટર લેવા ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન કરવા, ખોટા ફોન કરી કોઈ પણ મિત્રને હેરાન કરવા નહીં. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. બાઉતેર આઠ પચાસ અથવા નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.